આપણે તેલ કયું યુઝ કરીએ?
સિંગ તેલ.
સિંગ તેલ. અરે વાહ,
કઢવેલું ઘાણીનું.
ઘાણીનું સિંગ તેલ એમ? અરે વાહ. આ હિંગોળો મસાલો સાથે લીંબુ, કોથમીર અને આદુ મરચાંની જે એમાં પેસ્ટ નાખેલી છે, આદુ લસણની. સાહેબ, બધો ક્લબ એકદમ મસ્ત ટેસ્ટ આવે છે. ખાલી એક વસ્તુ નથી કે ભાઈ આ એક જ ટેસ્ટ હોય, પર્ટિક્યુલર ક્લબ ટેસ્ટ છે. એમાં આ વખતે આ પહેલી વખત મેં આવા કુંભાણીયા ખાધા જેમાં ધાણાભાજી એટલે કે કોથમીર ડોમિનેટ કરી જાય છે.
કુંભણિયા છે, પછી આ મેથીના છે આ લોકોના, અને એની ચટણી બહુ બેસ્ટ છે.
અને આમ બધું શીખા ક્યાંથી?
વાડીએથી પ્રોગ્રામમાં.
અરે વાડીએ પ્રોગ્રામ કરતા, એટલે આ વાડી જેવો જ સ્વાદ લાગતો હતો આમ તો.
હા.
Gujju બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. આટકોટ પાસેથી પસાર થઈ રહ્યો હતો, એક કામે જસદણ જવાનું હતું, સામાજિક કામે, અને પછી એમ થયું કે અહીંથી નીકળ્યા જ છીએ તો ચાલો ને આપણા એક મિત્ર છે જસદણના, એને ફોન કરતા જઈએ. તો હવે કોઈ ફૂડીનો ફોન આવે એટલે વ્યક્તિ તરત જ સમજી જાય કે ભાઈ આણે આપણા ગામની કોઈ ખાવા પીવાની વસ્તુ જ પૂછવી હશે. અને હકીકતમાં હતું પણ એવું કે ભાઈ અહીં જસદણ પાસે નીકળ્યા છીએ તો પૂછતા જઈએ. ત્યારે કીધું ભાઈ હું તો ગામમાં નથી, પણ તમે હવે આટકોટ સાઈડ નીકળવાના હો ને તો એના Kumbhaniya bhajiya ટેસ્ટ કરતા જજો. એટલે એ મિત્રની સજેશનને, એની સલાહને માન આપીને આપણે અહીંથી અહીં હોલ્ડ કર્યો. પણ ખરેખર જે એક્સપિરિયન્સ રહ્યો મારો બહુ બેસ્ટ રહ્યો. આવો તમને દેખાડું કઈ રીતે Kumbhaniya bhajiya, પટ્ટી ભજીયા, એની સાથે ઘાણીના શુદ્ધ સિંગ તેલમાં બનેલી આ ભજીયાની વેરાયટીઝ આ લોકો ખવડાવે છે એ તમને દેખાડું. એડ્રેસ તમને કહી દઉં કે હું આટકોટથી રાજકોટ જઈ રહ્યો હતો તો પોલીસ સ્ટેશનથી 100 મીટર આગળના ભાગમાં લેફ્ટ સાઈડમાં આ છે Adyashakti Kumbhaniya bhajiya. Adyashakti Kumbhaniya bhajiya. Let's check it out. તો આ છે આટકોટનું આદ્યશક્તિ Kumbhaniya bhajiya. એક્ઝેક્ટ લોકેશન કયું કહેવાય આપણું આ?
આટકોટ પોલીસ સ્ટેશનની બાજુમાં.
આટકોટ પોલીસ સ્ટેશન અહીંથી માત્ર 100 મીટરના દૂર છે, 100 મીટર જેટલું થાય.
હા, બસ એટલે.
આટકોટ પોલીસ સ્ટેશનથી તમે રાજકોટ સાઈડ જાઓ એટલે અહીંયા તમને દેખાશે આદ્યશક્તિ Kumbhaniya bhajiya. તો આટકોટના આદ્યશક્તિ પટ્ટી અને કુંભાણિયા બે આ બની રહ્યા છે, પટ્ટી ભજીયા અને સાથે સાથે કુંભાણિયા. હા, હવે કુંભાણિયા. કુંભાણિયામાં શું હોય?
કોથમીર, મરચા, આદુ લસણ.
કોથમીર, મરચાં, આદુ લસણ. વાહ વાહ, સરસ. અને તમારી સ્પેશિયલ ચટણી?
હા, આદુ લસણ છે.
અચ્છા, આદુ લસણની પેસ્ટ છે.
હમ.
વાહ.
કેટલો સમય થયો તમને અહીંયા રાજકોટમાં?
રાજકોટમાં 2 વર્ષ.
2 વર્ષ. અને ક્યાંથી શીખા, ક્યાંથી?
શીખા પ્રોગ્રામમાંથી.
અચ્છા, પ્રોગ્રામ કરતા કરતા. વાહ,
એટલે આ ઓમ 10 વર્ષ થઈ ગયા. પેલા દડવા હતું, મોટા દડવા.
મોટા દડવા, બરાબર. તો ત્યાંના તો ઓલા પેંડા બહુ વખણાય છે, મોટા ધીરુભાઈના પેંડા, બહુ સરસ.
હા, ધીરુભાઈના પેંડા, ઘનશ્યામ પેંડા.
તો કઈ કઈ પ્રકારની આપણે વેરાયટીઝ રાખી છે?
પટ્ટી, કુંભણિયા, મેથી ને ભરેલા મરસા, 4 વેરાયટી.
બરાબર. શું ટાઈમિંગ શું હોય છે આપણા?
ટાઈમિંગ 5 થી 2.
5થી 2, રાત્રે 2 વાગ્યા સુધી.
હા, રાતના.
વાહ. અને ભાવ શું છે?
400 રૂપિયા.
400 રૂપિયા કિલો.
હા.
સૌથી વધારે કઈ ડિમાન્ડ કરે લોકો?
પટ્ટી, કુંભણિયા ને ભરેલા.
પટ્ટી કુંભણિયામાંથી, ત્રણેયમાંથી સૌથી હોટ ફેવરેટ કઈ?
પટ્ટી કુંભણિયા.
પટ્ટી કુંભણિયા. વાહ વાહ. તો પટ્ટી લોકો વડાપાઉંની સાથે વધારે ખાતા હોય એ આદત પડી ગઈ છે લોકોને, નહીં? અચ્છા, આ ત્યાંના કુંભણિયા ઓલરેડી ઉતરી રહ્યા છે. આપણે તેલ કયું યુઝ કરીએ?
સિંગ તેલ
સિંગતેલ. અરે વાહ,
વટવેલું ઘાણીનું.
ઘાણીનું સિંગતેલ એમ? અરે વાહ. સો ફ્રેન્ડ્સ, આ છે જો તમે આ તેલ, સિંગતેલ ઘાણીનું, અને અહીંયા તૈયારીઓ થઈ ગઈ છે તેના પટ્ટી ભજીયાની.
હા, 2 જણા.
એક મિનિટ, પટ્ટીમાં બેટર થોડું પાતળું રાખવું પડે.
હા, સાચું.
વાહ, સુગંધ પણ જોરદાર આવી. એટલે આ ઘાણીના સિંગતેલના કારણે સુગંધ વધારે આવે જેવું છે, ઓરિજિનલ લાગે.
ઓરિજિનલ રે.
રાઈટ રાઈટ, બહુ સરસ. વાહ, આ બની રહ્યા છે કુંભણિયા.
છે ને મેથી નાખવા મરચા. ઉભો રે, બધા દઈ જ દેવાના.
તો છો ભાઈબંધો, આ છે આપણો આજનો રાજકોટનો ઝાયકો Kumbhaniya bhajiya, આ પટ્ટી ભજીયા, આ ગોળ ખજૂરની ચટણી અને આ આપણી સુપર ફેવરેટ થઈ ગઈ છે ખાધા પછી, આ લીલી મરચીની ચટણી. બીજું અહીંના Kumbhaniya bhajiya જે છે એ હિંગ અને લીંબુ સાથે પણ ખવાય છે. અને સાથે અહીંયા એડ ઓન વસ્તુ આપણે મંગાવી છે અને એ છે મરચાંના ભજીયા અને ફુલવડા અને એની સાથે આ ચિપ્સ.
એના રેગ્યુલર કસ્ટમર, શું નામ છે તમારું?
રેગ્યુલર ભરતભાઈ ભીલ.
ભરતભાઈ, તમે કેટલા ટાઈમથી અહીંયા ખાવા આવો છો?
હું છેલ્લા 2 વર્ષમાં 4થી 5 વાર.
4થી 5 વાર આવી ગયો. કઈ વસ્તુ એવી છે કે તમને સૌથી લઈને ખેંચીને લઈ આવે?
કુંભણિયા છે, પછી આ મેથીના છે આ લોકોના, અને એની ચટણી બહુ બેસ્ટ છે.
હમ મરચાંની ચટણી, બરોબર. એકદમ નેચરલ ચટણી જેવું લાગે.
એકદમ નેચરલ ચટણી.
બરોબર. અત્યાર સુધીમાં આપણે કુંભાણીયા તમે બહુ બધી જગ્યાએ ખાધા હશે,
આના જેવો સ્વાદ નથી. એટલે કુંભણિયા અહીંથી જ આપણે શરૂઆત કરી છે, નામ સાંભળ્યું છે તો કુંભણિયા ખાવાનું અહીંથી શરૂઆત કરી છે.
તો શું અલગ લાગે? હા, પછી બીજે ક્યાંય જાય ખાધા?
ના, અમારે જામનગરમાં મળે છે પણ ટેસ્ટ નથી કર્યો.
અચ્છા, તો કુંભાણીયા નામ માત્ર અહીંથી જ ચાય.
અહીંથી
બીજા ભજીયા કરતાં કેવા લાગે? આમ મજા આવે?
સારા લાગે.
કુંભાણીયા ત્યાં સુધીમાં મેં અમરેલીમાં સૌથી પહેલી વખત ખાધા. મામાના ઘરે ફરવા જતા હોય ને, જૂનું માર્કેટિંગ યાર્ડ હતું તો બહારના ભાગે આજથી 15-20 વર્ષ પહેલાંથી કુંભાણિયાની ખાવાની શરૂઆત અમે ત્યાંથી કરી. એકચ્યુઅલી કુંભાણિયાની શરૂઆત તો કુંભણ ગામથી થઈ હતી, જે ભાવનગર જિલ્લાનું છે અને બધાને ખબર છે. હવે તો બધી જગ્યાએ સુરત સુધી પહોંચી ગયા છે, મુંબઈમાં પણ ઘણા લોકો બનાવે છે. પણ બેઝિકલી જે કાઠિયાવાડની અંદર કાઠિયાવાડીના પાણીની સાથે કુંભાણિયાનો જે સ્વાદ આવે ને એ અલગ હોય. અને પાછું આપણે ત્યાં અહીંયા જ્યાં જ્યાં કાઠિયાવાડી લોકો હોય ને એ પાછો સ્વાદને એનહેન્સ કરે જબરી રીતે. જેમ કે કુંભણિયા ખાલી એકલા નથી ખવાતા, કુંભાણિયાની હારે હારે એમાં માથા ઘણા લોકો આ રીતે થોડું લીંબુ નીચવે, કુંભાણિયામાં થોડું લીંબુ નીચવે, માથે થોડી હિંગ નાખે અને પછી એનો ઝાયકો લે. આ હિંગોળો મસાલો સાથે લીંબુ, કોથમીર અને આદુ મરચાંની જે એમાં પેસ્ટ નાખેલી હતી, આદુ લસણની, સાહેબ બધો ક્લબ એકદમ મસ્ત ટેસ્ટ આવે છે. ખાલી એક વસ્તુ નથી કે ભાઈ આ એક જ ટેસ્ટ હોય, પર્ટિક્યુલર ક્લબ ટેસ્ટ છે. એમાં આ વખતે આ પહેલી વખત મેં એવા કુંભાણિયા ખાધા જેમાં ધાણાભાજી એટલે કે કોથમીર ડોમિનેટ કરી જાય છે. એટલે કે નોર્મલી એવું હોય છે કે આદુ અને લસણ આ બે વસ્તુ ડોમિનેટ કરતી હોય, આમાં કોથમીર પણ ડોમિનેટ કરી જાય છે. એટલે એ મજા છે ટેસ્ટની. હવે આપણે ટેસ્ટ કરીએ આ લીલી મરચીવાળી જે ચટણી છે. ગજબ મસ્ત થઈ ગઈ છે, એકદમ ચમકારો બોલાવી એવી ચટણી છે યાર. એમાં આ મરચી સાથે આ મરચી ભેગી કરીએ, સુપર, આપણને મોજ પડી ગઈ. આ લોકો ચિપ્સ પણ રાખે છે અહીંયા.
ફૂડ છે ને એ આમ જુઓ તો ઘણી વખત પર્સન ટુ પર્સન અલગ રીતે ડિફાઇન થતું હોય. આપણા ઘરમાં 5 વ્યક્તિ હોય કે એક બાપના 5 દીકરા હોય તો પાંચેયના ટેસ્ટ બડ સરખા ના હોય. કોકને તીખું ભાવતું હોય, કોકને મીઠું ભાવતું હોય, કોકને ખાટું ભાવતું હોય, કોકને વધારે ચટપટું ભાવતું હોય. એમ ભજીયા ખાવાની સ્ટાઇલ પણ ઘણાની અલગ અલગ હોય. કેટલાક લોકોને તીખી ચટણી સાથે ભાવતું હોય, કેટલાક લોકોને ખટાશ સાથે ભાવતું હોય. કુંભાણીયા તમને મલ્ટિપલ ટેસ્ટ એક સાથે આપે છે અહીંયા આ ડીશમાં. એટલે જેને જેવા ટેસ્ટ બડ્સ હશે એ સચવાઈ જશે એવું હું માનું છું. અને મારા જેવા તીખા ખાવાના શોખીનો એને ફર્સ્ટ ટાઈમ મારા જેવાને આવી ચટણી મળી છે, એટલે મને આ ચટણીમાં વધારે મોજ પડી છે, લીલી ચટણી, લીલી મરચીવાળી. તો હવે આ વિડીયો અહીંયા કમ્પ્લીટ કરીએ. ચટખોરી પંચાયતમાં આપણે આટકોટમાં જ્યારે પણ આવો ત્યારે રાજકોટથી આટકોટ આવતા પહેલાં, આટકોટથી પહેલાં 500 મીટરે, એટલે કે આટકોટ પોલીસ સ્ટેશન જે છે એનાથી 100 મીટર પહેલાં રાઈટ સાઈડમાં, જો રાજકોટથી આટકોટ આવતા હોય તો રાઈટ સાઈડ અને આટકોટથી રાજકોટ જતા હોય તો લેફ્ટ સાઈડ તમને મળી જશે અહીંયા આદિશક્તિ Kumbhaniya bhajiya. વિડીયો કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.